ઓમ નમો ભગવતે વાસુદેવાય, હરે કૃષ્ણ. આજે આપણે એક એવા પાવન પર્વની ચર્ચા કરીશું જે દરેક ભક્તના હૃદયમાં ભગવાન વિષ્ણુ પ્રત્યેની શ્રદ્ધા અને પ્રેમને વધુ ઘનિષ્ઠ બનાવી દે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે દેવશયની એકાદશી બે હજાર પચીસમાં ક્યારે મનાવવામાં આવશે, આ વ્રત અને પૂજા કેવી રીતે કરવામાં આવે છે, આ પર્વનું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે અને સાથે સાથે તેની પૌરાણિક કથાઓ આપણને શું સંદેશ આપે છે. સાથે જ આપણે એ પણ સમજીશું કે આ દિવસે કરવામાં આવતા દાન પુણ્ય અને પરંપરાગત વિધિઓ આપણા જીવનને કેવી રીતે સમૃદ્ધ બનાવી શકે છે. તો ચાલો ભક્તિના આ સાગરમાં ડૂબકી લગાવીએ અને ભગવાન વિષ્ણુની કૃપાને આપણા હૃદયમાં ઉતારી લઈએ. દેવશયની એકાદશી ક્યારે આવી રહી છે? અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત પાંચ જુલાઈ શનિવારની સાંજે છ વાગીને અઠ્ઠાવન મિનિટે થશે અને એકાદશી તિથિની સમાપ્તિ છ જુલાઈ રવિવારની રાત્રિએ નવ વાગીને ચૌદ મિનિટે થશે. આથી ઉદયા તિથિ અનુસાર દેવશયની એકાદશીનો પાવન વ્રત વર્ષ બે હજાર પચીસમાં છ જુલાઈ રવિવારના રોજ રાખવામાં આવશે. ભક્તો આ દિવસે સવારે સૂર્યોદય સમયે વ્રતનો સંકલ્પ લે છે. છ જુલાઈ રવિવારે સૂર્યોદય સવારે પાંચ વાગીને અઠ્ઠાવન મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને પચીસ મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને તેર મિનિટથી ચાર વાગીને ઓગણપચાસ મિનિટની વચ્ચે રહેશે. પ્રાતઃ પૂજા મુહૂર્ત સવારે ચાર વાગીને એકત્રીસ મિનિટથી પાંચ વાગીને પચીસ મિનિટ વચ્ચે રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટથી એક વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે ત્રણ વાગીને અઠ્યાવીસ મિનિટથી ચાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે અને ગોધૂલી મુહૂર્ત એટલે કે સાંજની પૂજાનું મુહૂર્ત સાંજે સાત વાગીને એકવીસ મિનિટથી સાત વાગીને ચોવીસ મિનિટની વચ્ચે રહેશે. અમૃતકાળ સવારે ત્રણ વાગીને તેર મિનિટથી ચાર વાગીને ઓગણસાઠ મિનિટ વચ્ચે રહેશે. નિશિત મુહૂર્ત વહેલી સવારે બાર વાગીને ઓગણચાલીસ મિનિટથી એક વાગીને પંદર મિનિટ સુધી રહેશે. ત્રિપુષ્કર યોગ સવારે દસ વાગીને ચુમ્માલીસ મિનિટથી રાત્રિએ બાર વાગીને બાર મિનિટ સુધી રહેશે અને રવિ યોગ સવારે પાંચ વાગીને પચીસ મિનિટથી રાત્રિએ બાર વાગીને બાર મિનિટ સુધી રહેશે. અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ સાંજે છ વાગીને છત્રીસ મિનિટથી આઠ વાગીને ઓગણત્રીસ મિનિટની વચ્ચે રહેશે. દ્વાદશી તિથિની શરૂઆત થશે છ જુલાઈ રવિવારની રાત્રિએ નવ વાગીને ચૌદ મિનિટે અને દ્વાદશી તિથિની સમાપ્તિ થશે સાત જુલાઈ સોમવારની રાત્રિએ અગિયાર વાગીને દસ મિનિટે.
સાત જુલાઈ સોમવારે સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને પચીસ મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને તેર મિનિટથી ચાર વાગીને ઓગણપચાસ મિનિટની વચ્ચે રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને સત્યાવીસ મિનિટથી એક વાગીને એકવીસ મિનિટ સુધી રહેશે. વિજયા મુહૂર્ત બપોરે ત્રણ વાગીને નવ મિનિટથી ચાર વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે ગોધૂલી મુહૂર્ત સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટથી સાત વાગીને ચુમ્માલીસ મિનિટ વચ્ચે રહેશે. સાંજની પૂજાનો મુહૂર્ત સાત વાગીને ત્રેવીસ મિનિટથી આઠ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. આથી દેવપોઢી એકાદશીના પારણનો સમય વ્રતનું પારણ પછીના દિવસે એટલે કે સાત જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી આઠ વાગીને પિસ્તાલીસ મિનિટની વચ્ચે કરવાનું રહેશે. આ સમય ભક્તો માટે અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ પાવન તિથિ જાણવી એટલા માટે અગત્યની છે કે જેથી આપણે આ વ્રતને સંપૂર્ણ નિયમ અને શ્રદ્ધાપૂર્વક કરી શકીએ. દરેક પળે અને દરેક શ્વાસે ભગવાનનું નામ લઈને જ્યારે આપણે આ દિવસની પૂજા કરીએ છીએ, ત્યારે આપણા મનને શુદ્ધ ભવસાગરમાંથી ઉતારાનો માર્ગ મળી જાય છે. શું તમે કદી વિચાર્યું છે કે યોગ્ય સમયે કરેલું એક નાનું કાર્ય પણ કેટલું મોટું પુણ્ય અને ફળ આપી શકે છે? આ એકાદશી એવો અવસર છે જે આપણા જીવનને ભક્તિના રંગમાં રંગી દે છે. દેવશયની એકાદશીનું મહત્વ શું છે? તો આ પર્વ માત્ર એક વ્રત નહીં, પરંતુ ભગવાન વિષ્ણુ સાથે એક ઊંડો આધ્યાત્મિક સંબંધ સ્થાપિત કરવાનો સુવર્ણ અવસર છે. આ દિવસથી ચાતુર્માસની પાવન શરૂઆત થાય છે, જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિંદ્રામાં પ્રવેશ કરે છે. આ ચાતુર્માસના ચાર મહિના હોય છે: આષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો અને કાર્તક માસની દેવઉઠી અગિયારસ સુધી હોય છે. આ સમયગાળામાં શાસ્ત્રો મુજબ લગ્ન, ગ્રહ પ્રવેશ વગેરે શુભ કાર્યોને નિવારવામાં આવે છે. વ્રતનું મહત્વ શું છે? તો માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી તમામ પાપો નષ્ટ થઈ જાય છે, મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે અને ભક્તને ભગવાન વિષ્ણુના ધામમાં સ્થાન મળે છે. આ પર્વ વિશેષ રૂપે વૈષ્ણવ ભક્તો જે આપણને ભગવાનની નજીક લઈ જાય છે અને આપણા આત્માને ઉચ્ચ આધ્યાત્મિક પથ પર દોરી જાય છે. તો પ્રિય ભક્તો, આ પાવન દેવશયની એકાદશી પર આપણે આપણા મનને ભગવાન વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરીએ. વ્રત, પૂજા અને દાન પુણ્યથી આપણું જીવન પવિત્ર બનાવીએ અને ભગવાન વિષ્ણુ.